મહારાજે એક વચનામૃતમાં કીધું કે ઝીણી બુંદે વરસાદ વરે તો જમીનમાં છે ને પાણી ઉતરે. તેમ આપણા જીવમાં આ કથારૂપી વરસાદ થાય ને એ જીવમાં જો ઉતરે ને તો મોલ હારો થાય, ખારાશ બધી ધોવાય. જો આ ધરતીમાં જ્યાં સુધી ખારાશ ન ધોવાય ને ત્યાં સુધી મોલ છે એ જોઈ એવા ન હાલે, ખબર હે ને? હજી જો હમણાં વરસાદ થયો એમાં જોઈએ એટલો હજી ખારાશ ધોવાણો નથી, એટલે તમને સંતોષ નથી હજી છે. હજી જરાક એમ જ હપો તો વરે ને તો ખારાશ ધોવાય. તો ધરતીની જેમ ખારાશ હોય ને એમને એમ જીવની અંદર ખારાશ ભરીએ. સ્વભાવ, વાસના, આ બધી ખારાશ છે. જો આ કથાઓ રોજ થાય, તમે ભાગ્યશાળી છો. ધીમે ધીમે આપણી ખારાશ ધોવાતી જાય અને જીવમાં મીઠું પાણી ઉતરતું જાય ને પછી જીવ બરુકો થતો જાય. પછી મહારાજ કે જીવ અમાવાસ્યાના ચંદ્ર જેવો હોય ને પછી પૂર્ણિમાના ચંદ્ર જેવો થઈ જાય, સમજ્યા ને? અજ્ઞાનો બધું નીકળી જાય. એટલે મહારાજે આ પત્રમાં આજે અજ્ઞાન કાઢ્યું છે. અજ્ઞાન બે બાબતમાં હોય છે, એક જીવ પોતાની બાબતમાં અને બીજું જેની ઉપાસના કરે છે એવા પરમાત્મા, બેની બાબતમાં અજ્ઞાન હોય છે. પોતાની બાબતનું અજ્ઞાન હોય એ નડે, અને આપણે જેની ઉપાસના કરી છે એની બાબતનું અજ્ઞાન હોય તો એ નડે. આપણું અજ્ઞાન શું? આપણી કોરનું અજ્ઞાન કયું? પોતાને દેહ માની લે એ આપણી કોરનું અજ્ઞાન, અને ભગવાનને પોતા જેવા જ માની લે એ ભગવાનની કોરનું અજ્ઞાન. પેલું અજ્ઞાન કયું ટળે? પોતાની કોરનું અજ્ઞાન ટળે તો સામેનું અજ્ઞાન એ ટળે હો. આપણે જ્યાં સુધી દેહને પોતાનું રૂપ માની બેઠા ત્યાં સુધી મહારાજે શું કીધું કે દરજીને ત્યાં જઈને ડગલો સીવડાવ્યો, પછી દરજીને બાપ માની લીધો ને દરજણને શું માની? મહારાજ કહીએ એનું અજ્ઞાન છે એમ બોલ્યા ને મહારાજ. આ દેહ છે એ કોઈનો દીકરો નથી, આ દેહ છે એ કણબી નથી, આ આત્મા દેહ તો છે પણ આત્મા છે એ નથી કોઈનો દીકરો, નથી એની કોઈ નાત, નથી એની કોઈ જાત. મહારાજ કે વર્ણ અને આશ્રમનું માન લઈને જે ફરે છે એ સાધુ જ નથી, એમ વચનામૃતમાં એક જગ્યાએ ટકોર કરી દીધી. વર્ણ અને આશ્રમનું માન પડ્યું હોય જ્યાં સુધી, પણ બહુ અઘરું કામ એવું આ ટાળવું. આપણને હજી મહારાજે વચનામૃતમાં કીધું કે આ જીવાત્મા નથી સ્ત્રી અને નથી પુરુષ. કીધું છે કે નથી કીધું વચનામૃતમાં? પણ આપણે શું માની બેઠા એમ બોલો વેલા?
હે, તમે બધા શું માનો છો? હું શું છું? બોલો બોલો. ના ના, પુરુષ છું એમ જ જ્ઞાન પડ્યું. હે મહારાજ કે એ ટળી જાય, હું સ્ત્રી છું કે પુરુષ છું એ એ અજ્ઞાન ટળી જાય અને હું શુદ્ધ ચૈતન્ય સત્તારૂપે એવો આત્મા છું. આવું જ્યારે શુદ્ધ જ્ઞાન થાય ત્યારે આપણી કોરનું અજ્ઞાન હતું એ ટળી ગયું. હવે એ અજ્ઞાન જ્યારે ટળે ત્યારે હવે પરમાત્માની કોરનું અજ્ઞાન હોય એ પણ ટળી જાય. ગઈકાલે મારે જે શુષ્ક વેદાંતિ અને નાસ્તિકની વાતો ખૂબ કર્યા પછી મહારાજને એમ થયું કે ચાલો એ લોકોનો ગ્રંથ જરાક વાંચી લઈ તો ખ્યાલ પડે. એટલે પ્રાગજી પુરાણને કીધું કે જરાક એ નાસ્તિકોના ગ્રંથ સંભળાવો. તે સંભળાવ્યા, એમાંથી પછી મહારાજ ઉદાસ થયા છે કે આ તો આ ગજબની વાતો લખી છે આ ગ્રંથોમાં, હું તો જાણવા ખાતર ખાલી જરાક આ વાંચવા ગયો તો બીજા જે એની અંદર વિશ્વાસ રાખીને વાંચતા હશે એનું થાશે શું? બહુ સમજવાની વાત છે. આ લોકની કંઈક સંપત્તિ જાશે ને તોય તો પહેલાં ગણીએ ગઈએ. એ તો અનંત જન્મમાં આપણી સંપત્તિ, સત્તા અને બધું હતું ગયું છે. આપણે ચક્રવર્તી સમ્રાટ હતા એમ સ્વામિનારાયણ વચનામૃતમાં બોલ્યા છે. આપણે બધા એક વખત રાજા હતા, નાનકડા રાજા નહીં હો, મોટા મોટા ચક્રવર્તી સમ્રાટ મહારાજ કે આ જીવ બન્યો છે તો તેની સંપત્તિ આપણી કેટલી હશે? એ સંપત્તિ બધી આપણી ગઈ છે અને હમણાંની છે એ રહેશે? હે, આ તો કોરોનામાં આપણે રહી ગયા એટલે થોડીક સંપત્તિ જે આપણા નામની મનાય છે, જો હાલ્યા ગયા તો આપણી સંપત્તિ બધી પૂરી થાત. જો વાત એટલી સમજવાની એ ભક્તો, ભગવાનની બાબતમાં અજ્ઞાન હમુરું રહેવા ન દેવાનું. ભગવાન છે એ ભગવાન છે. આપણે ભગવાનને સાકાર નહીં માનીએ તોય ભગવાન સાકાર છે જ. આપણે ભગવાનને કદાચ અંતર્જામી નહીં માનીએ તોય ભગવાનમાં ફેર નથી પડવાનો, તોય અંતર્જામી છે. આપણે ભગવાનને કરતા હરતા સર્વનિયંતા નહીં માની તોય પણ ભગવાન સર્વનિયંતા અને સર્વ કરતા હરતા છે જ. એમાં ભગવાનને ફેર નહીં પડે. ફેર કેને પડશે? આ જોવાનું આપણે. ભગવાનને તમે નિરાકાર માનશું આપણે તો ભગવાન એનાથી નિરાકાર થઈ નહીં જાય, પણ ફેર કેને પડશે? આપણે પડવાનો. આ ખ્યાલ રાખવાનો. ભગવાનની એકે આજ્ઞા આપણે ન માનીએ તો એમાં ફેર કેને પડે? ભગવાનને કાંઈ નુકસાન જાય? આપણે કાલથી બીડી પીવાની ચાલુ કરી દઈએ, માંસ ખાવાનું ચાલુ કરી દઈએ, દારૂ પીવાનું ચાલુ કરી દઈએ તો નુકસાન કેને જાય? ખોટું બોલવાનું, ચોરી કરવાનું ને વ્યભિચાર કરવાનું બધું આ જીવ ચાલુ કરી દે તો નુકસાન કેને જાય કયો? બસ આ વાત આપણે સમજવાની છે.
ભગવાન મહારાજે કીધું કે સદાય સાકાર છે, એ વાત અતિ પાકી રાખવાની. ગમે એવા શાસ્ત્રો વાંચી સાંભળી, ગમે એનો સંગ કરી, પણ ભગવાન સદાય સાકાર છે, છે અને છે. ભગવાનના બાબતમાં આ એક બાબત નક્કી રાખવાની. પછી બીજું, ભગવાનની સમાન કોઈ નથી ને ભગવાનથી અધિકે કોઈ નથી. આ ભગવાનના બારામાં બીજી બાબતનું ધ્યાન રાખવાનું. ભગવાનની ઇક્વલ કોઈ ના આવે અને ભગવાનથી અપ કોઈ ના આવે. ભગવાન એક જ છે. અંત્યના વચનામૃતમાં મહારાજે કીધું, ભગવાન જો ઝાઝા હોય તો આ સૃષ્ટિનો અદલ ન્યાય ચાલે નહીં. એક જણો કે હું વરસાદ વરસાવીશ ને બીજો ભગવાન શું કે હું નહીં વરસાવું, કે પશુના ધર્મ હું માણસમાં કરીશ એક કે, બીજો કે માણસના ધર્મ પશુમાં કરીશ. તો મહારાજ કે એવું તો કાંઈ થતું નથી, અદલ પ્રમાણે ચાલે રૂ. માટે નક્કી થાય છે કે ભગવાન કેટલા છે? એક છે. અક્ષરધામમાં ભગવાન રહ્યા થકા મહારાજે વચનામૃતમાં કીધું આજે જ કે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ ચારનું પોષણ કરવા માટે ભગવાન ત્યાં રહ્યા થકા આ પૃથ્વી ઉપર ભગવાન મનુષ્ય રૂપને ધારણ કરે છે. એ પણ પોતાના સ્વાર્થ માટે નહીં હો, શેના માટે? જીવના કલ્યાણને માટે. આપણામાં અને ભગવાનમાં ફેર કેટલો ખબર હે? આપણે જે કંઈ કરીને આપણા માટે કે આપણા ના હોય એના માટે કરી, અને ભગવાન જે કંઈ કરે બધું જીવના કલ્યાણ અર્થે કરે. પોતાને અર્થે એક પણ ક્રિયા ન હોય એટલે એ ભગવાન. એક પણ ક્રિયા ભગવાન પોતા માટે ન કરે હો, એક પણ નહીં. મહારાજ વચનામૃતમાં એમ કીધું કે અમારે અર્થે અમે કોઈ ક્રિયા કરતા જ નથી. અમારી અર્થે કોઈ પૂજા લઈ આવે, કોઈ ઉપચારો લઈ આવે, મહારાજ કે અમારા અર્થે અમે ગ્રહણ કરતા નથી, પણ ભક્તનું સારું થાય એના માટે અમે ગ્રહણ કરીએ છીએ. મહારાજ કે કોઈ પદાર્થને અમે વખાણીએ છીએ, કોઈ પદાર્થને અમે સામે જઈને લઈએ છીએ, એ બધું કેને અર્થે? તો કે એ ભક્તને સમાસ થાય ને એને સારું લાગે એટલા માટે, પોતા માટે કાંઈ નહીં. ને આપણી બધી ક્રિયા પોતાને માટે થાય છે. એટલે ભગવાનની બાબતમાં બહુ ખ્યાલ રાખવાનો. ભગવાન એક જ છે. મહારાજ કે પછી એના સામા વળિયા કોઈક થઈને બે તો, અને પછી તમે મહારાજ કે એનું ધ્યાન કરવા મંડી પડશો તો તમારી ભક્તિ છે વ્યભિચારિણી થઈ જશે. મહારાજ કે દેવી દેવતાઓ બધા મેં આ સૃષ્ટિમાં રાખ્યા છે બધાને, એનામાં જે કંઈ ઐશ્વર્ય સામર્થ્ય છે એ મારું છે, એની અંદર પણ તમે મને જોજો અને મારું ધ્યાન કરજો. આવી ચોખ્ખી ઉપાસના હો. મહારાજ કે આ ધરતી ઉપર જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ભગવાન અલગ અલગ રૂપે આવે.
મહારાજે કીધું કે સીતાજીના જેવી ભગવાન શ્રી રામચંદ્રજીને નિર્દોષ ભક્તિ હતી. આપણને ભગવાન વિશે કેવી ભક્તિ કરવાની ભક્તો? નિર્દોષ ભક્તિ કરવાની. નિર્દોષ ભક્તિ એટલે ભગવાનમાં એક પણ દોષ જોવાનો નહીં. મહારાજ કે આ લોકમાં કોઈકને સ્વાર્થ હોય તો જેનામાં સ્વાર્થ હોય એના દોષ જોતા નથી. પત્ની, છોકરા, એમાં કેટલાય દોષ પડ્યા હોય પણ આપણને એમાં સ્વાર્થ છે. મહારાજ કે સ્ત્રીને એના પતિમાં સ્વાર્થ છે તો પતિમાં કેટલાય દોષ હોય પણ એ જુએ નહીં. તો મહારાજ કે આપણે ભગવાન થકી સ્વાર્થ સાધવો હોય કે આ કર્મ થકી અને પાપ થકી આ ભગવાન જ મને મુકાવશે, આવો જો ભગવાનમાં સ્વાર્થ જણાઈ ગયો હોય ને તો પછી જીવાત્મા ભગવાનના દોષ જુએ નહીં. બીજી વાત એ હો કે ભગવાનમાં દોષ છે નહીં એકે, પણ જોનારાને મળી જાય. કેનું દ્રષ્ટાંત દીધું મહારાજે વચનામૃતમાં? ત્યાં જોનારાને દોષ મળી જાય ભગવાનમાંથી, તમને તરત ક્લિક થઈ જશે. ભગવાનમાં પણ દોષ કોઈ કે જોયા હતા, એને તો આમ કર્યું ને એને તો આમ કર્યું ને એને તો આમ આમ કર્યું ને એને આમ કર્યું. કોણ કહેતો હતો? જો જો આવડી ગયું તમને, નામ આવડી ગયું. કોણ હતો એ? શિશુપાલ. મહારાજે ત્યાં વચનામૃતમાં યાદ કર્યો એ કે જોનારાને તો નિર્દોષ એવા નારાયણ ભગવાન સાક્ષાત શ્રી કૃષ્ણચંદ્ર, એનામાં પણ દોષ જોયા. અને સીતા માતાએ શું કર્યું? દોષ ન જોયા. આની કોઈ પરીક્ષિતને જરાક દોષ દેખાણો કે નારાયણ થઈને આ ક્રિયાઓ કરે એ તો ઠીક ન કહેવાય. અને આ બાજુ સુખદેવજીને કાંઈ ન થયું. આપણને ભગવાન અત્યારે મૂર્તિ સ્વરૂપે છે એટલે થોડીક ઓછી તકલીફે, પણ મનુષ્ય સ્વરૂપે જો હોય તો તો તકલીફનો કોઈ પાર ન રહ્યો. હે, તો તો તકલીફનો કોઈ પાર ન રહે. અત્યારે મૂર્તિ સ્વરૂપે આ ઘનશ્યામ મહારાજને વૃંદાવન મહારાજ બેઠા હે એટલે આપણે ઘણી બધી આપણી રીતે સેફટીમાં બેઠા હો. કાંઈ નહીં, જો ભગવાન કાંઈ કરતા નથી બીજું નવું નવું કાંઈ. અને જ્યારે મનુષ્ય રૂપે ભગવાન હોય ત્યારે નવું નવું ઘણું કરે ઈ. હે, આપણે ધાર્યું ન એવું નવું નવું કરે ને આપણું મન તે વખતે બહેકી જાય, એમ થઈ જાય અરે આમ કર રા, અરે આમ કરે રા, અરે આમ કરા. હે, પરીક્ષિતને થઈ ગયું. જ્યારે દસમા સ્કંદની એકદમ રાસ પંચાયતની ત્રીજા ચોથા રાસની જ્યારે ચાલુ કરીને વાતો સુખદેવજીએ, પરીક્ષિત દગી ગયા. અરે બંધ કરો ગુરુ મહારાજ કે શેની કેની વાતો કરો? અબડીક તમે એમ કહેતા હતા નારાયણ છે તે આવી ક્રીડાઓ કરે. સુખદેવજી કહે અલ્યા પહેલેથી મેં તને કીધું તું આ તો અગ્નિ સ્વરૂપ છે ભગવાન, ઉદય અગ્નિને ન ચડે, અને તું સંશય કરી નાખ્યો. એ કે તને તો હજી આના કરતા ઊંડો ઊંડો રસ મારે ચખાડવો હતો, પણ આ તે તો આ કે દાંત વારી કે હવે આગળનો રસ તને નહીં મળે, કે પૂરું થઈ ગયું, કે અહીંથી કથા પૂરી, કે પોથી અંકોલ લીધી. હે, અને મહારાજ કે ઉદ્ધવજી તો ભગવાનની સાથે ગયા, કુબજાની સાથે ભગવાન જ્યારે મનોરથ પૂરા કરવા ગયા ત્યારે ઉદ્ધવજી ભેગા છે અને કુબજાના મનોરથ ભગવાન કૃષ્ણ જ્યારે પૂરા કરે છે, ઉદ્ધવજી પંખો લઈને પવન ઢોળેરા, શંકા નથી કરતા. આવી નિર્દોષ ભક્તિ ભગવાનને વિશે કરવાની છે. ભગવાનમાં દોષ છે જ નહીં. ક્યાંક મહારાજ કે એવા એના ચરિત્રો સાંભળીએ તોય પણ આપણું મન મક્કમ હોવું જોઈએ કે ભલે એ વાત છે કદાચ મને સમજાતી નહીં હોય, પણ ભગવાન તો નિર્દોષ જ છે. આવો ભગવાન વિશે નિર્દોષ ભાવ. મહારાજ કે શ્રી કૃષ્ણ ભગવાન ચંદ્રા પૃથ્વી ઉપર આવ્યા. મહારાજ કે અમે સાંજે ગીતા ભાષ્ય સાંભળીને પછી હુતાને રાતના સ્વપ્ન આવ્યું અને અમે ક્યાં ગયા? મહારાજ કે વૃંદાવનમાં ગયા કે ગોકુળમાં. અને ત્યાં કને મહારાજ કે હે ભગવાનનું તેજોમય સ્વરૂપ, અનંત મુક્તો ભગવાનની સેવામાં હાજર હતા. કેટલાક તો સ્થિર સરખા હતા અને કેટલાક મહારાજ કે કીર્તન ગાતા હતા. કીર્તન પાછા કેના હતા? હા, બ્રહ્માનંદ અને મુક્તાનંદ સ્વામીના મહારાજ કે કીર્તન ગાતા હતા. અને કીર્તન જ્યારે ગાતા હતા ત્યારે આમ ડોલતા હતા. કે ડોલતા હતા એ કેના જેવા ડોલતા હતા? હા, જેમ મહારાજ કે કેફે કરીને કોઈ ગાંડો થયો હોય એમ ડોલતા હતા કે. અને મહારાજ કે આ જ્યારે એની મસ્તી જોઈ ને ત્યારે અમને ભેગી મસ્તી ચડી ગઈ કે હા ડોલ્યા. બચુ બાપા ફૂદડી ફેરતા હોય આપણે એમ થાય આપણે બે લોડા દઈ દઈ હો, હા માંથી આમ લોડો દેવાનું મન થાય. મહારાજ કે અમે લોડે ચડી ગયા. એ પછી મહારાજ કે એક વિચાર આવ્યો કે આવાલા મારા વાલા નાસ્તિકોને આ શુષ્ક વેદાંતિઓ આ રસ કેદી ચાખશે? આવા સાક્ષાત ભગવાન અને આવી જ્યાં મુક્તોની મોજ એ આ આરાઓને કેદી મળશે કે આ કેદી એના હાથમાં આવશે? આવું સનાતન અક્ષરધામ છે, સનાતન ભગવાનનું સ્વરૂપ છે, આ મુક્તો બધા સનાતન અને દિવ્ય છે અને આ જે મોજ કરેરા એ મોજ આ બિચારાઓને કેદી આવશે? એટલે મહારાજને એમ થયું કોઈક આના વાતમાં આવી ન જાય બિચારા ભોળા ભક્તો. અને તાત્કાલિક કાગળ લખ્યો કે ધ્યાન રાખજો કે આવી કોઈ વાતો કરે, આવા કોઈ ગ્રંથો તમારી પાસે આવી ગયા ને તો એના આટામાં તમે આવજો. એટલે મહારાજે કાગળ લખી નાખ્યો કે આવી મહારાજ કે ભગવાનની સાકાર ભક્તિ, સનાતન ઈશ્વર છે. અને ભક્તો ત્રણ વસ્તુ કાયમી છે, એનો ક્યારે નાશ નથી હો. એક ભગવાન, બીજું ભગવાનનું ધામ અને ત્રીજા ભગવાનના મુક્તો. આ ત્રણ સનાતન ચીજ છે. યદ ગતવા ન નિવર્તન્તે તદ્ધામ પરમ મમ. એ સ્થાન પરમેનેન્ટ છે, મહારાજનું સ્વરૂપ ત્યાં પરમેનેન્ટ છે. મહારાજ કે જ્યારે જરૂર પડે ત્યારે ધામમાં બેઠા બેઠા ભગવાન જે બ્રહ્માંડમાં સ્વરૂપ દેખાડવું હોય તો દેખાડે, ધામમાં બેઠા બેઠા હો.
ધામનું તખત ક્યારે ખાલી ન કરે, એમને એમ બેઠા હોય. એમને એમ બેઠા બેઠા મહારાજ કે જેમ શ્રી કૃષ્ણ ભગવાન રાસ પંચાધ્યાયમાં ગોપીઓ સાથે રાસ રમ્યા, પોતે એક હતા, પણ જેટલી ગોપાંગનાઓ હતી તેની બધેની સાથે એક એક રૂપ લઈ લીધા. એવી ભગવાનમાં મહારાજ કે કળા છે. બીજા શું વિચારે, અમે ક્યાંય એક હોય તો પછી બીજે નથી જઈ શકતા, એમ ભગવાન કેમ બીજે જઈ શકે બધી જગ્યાએ? અરે ભાઈ, એ તો એનું ઐશ્વર્ય છે, એ તો એનું અલૌકિક સામર્થ્ય છે કે ભગવાન સિવાય આવું કોઈથી થાય નહીં. એટલે ધામના તખતમાં ભગવાન અખંડ સોળ વર્ષની કિશોર અવસ્થાએ બાંસુરીને બજાવતા અનંત મુક્તોની સેવાને સ્વીકારતા ભગવાન અખંડ બિરાજમાન છે. આવા સાકાર માનશો તો ભગવાન આપણને પોતાના ધામમાં રાખશે. હવે ભગવાનને જ નિરાકાર માનીને પડ્યા હશું તો તેડવા કોણ આવશે? આ મંદિરમાં દીવો બરેરો, એ દીવો તમને તેડવા આવે ઘરે વિમાન લઈને? ભગવાનને દીવો માને છે કે લાઇટ એ ભગવાન, ગોડ is light. અરે શું ગોડ is light? ગોડની અંદરથી લાઇટ આવે છે. God is nothing light. God light નથી, ગોડની અંદરથી લાઇટ આવે. એ લાઇટ જોયો એટલે એમ કે ભગવાન નિરાકાર, એમ નથી. મહારાજ કે બિચારા નાસ્તિકોને શુષ્ક વેદાંતિઓને ખબર નથી પડતી કે પ્રકાશ આવ્યો ક્યાંથી? પ્રકાશ જોવાણો દેખાણો એટલે કે ભગવાન પ્રકાશ. અરે ભાઈ થોડાક ઊંડા તો જાઓ. જો આ બત્તી બરેરી ખાલી પ્રકાશ દેખાડ, પણ બત્તીની અંદર બલ્બ છે, એની અંદર કંઈક ઝીરો છે, કંઈક છે. એ બિચારાને આ લોકોને હાથમાં નથી આવતું, કારણ કે એને ગુરુ એવા મળ્યા, એને જેને પૂછ્યું એ એવા મળ્યા. ઓલે આંધળાની ટોળી હાલી જતી હતી, ભાઈ હાથી ગામમાં આવ્યો, આંધળાની દસ બે જણાની ટોળી હતી ને, એ દોડ્યા. કોકે કીધું હાથી આવ્યો, હાથી આવ્યો. પછી બધા હાથી કરીને દોડ્યા, તો કોકે પૂંછડું ચાલ્યું ને કોકે કાન ચાલ્યો ને કોકે ઊંઠમાંથી હાથ ફેરવ્યો ને કોકે પગમાં હાથ ફેરવ્યો ને કોકે પેટમાં હાથ ફેરવ્યો. પછી પૂછ્યું ભાઈ હાથી કેવો? તો એક જણો કે હાથી અંજવારી જેવો. અંજવારી જેવો કીધું, એનો હાથ ક્યાં હતો? પૂંછડે. બીજાને પૂછ્યું હાથી કેવો? તો કે હાથી ઉપડા જેવો. તો એનો હાથ ક્યાં હતો? ત્રીજાને પૂછ્યું હાથી કેવો? તો કે હાથી થંભલા જેવો. એનો હાથ ક્યાં હતો? ચોથાને પૂછ્યું ભાઈ હાથી કેવો? તો કે હાથી કોઠી જેવો. એનો હાથ ક્યાં હતો? હવે મારે કે બધા આંધા ભેગા થયા, કોકે અંજવારી જેવો ને કોકે થંભલા જેવો ને કોકે ઉપડા જેવો ને કોકે હાથી. પણ હવે દેખનારો કોક હોય તો કહીએ કે હાથી નથી ઉપડા જેવો, નાથી હાથી નથી થંભલા જેવો, હાથી નથી કોઠી જેવો, હાથી તો જેવો છે ચાર પગો આરો આ છે મલ્લ જેવો. પણ હવે કોક દેખે એવો કોક હોય તો બધા આંધળા. હા, તો ગુરુ એવા ને ચેલા એવા, સાચી વાત કે કોણ? એટલે મહારાજ કે એક સાકાર ભગવાનની ઉપાસના કરજો, સાધુનું પણ ધ્યાન ન કરજો. સાધુનો સમાગમ કરાય, સાધુનું ધ્યાન ન કરાય. સાધુનો સમાગમ કરાય, સાધુની સેવા કરાય અને એની પાસેથી ભગવાનના સ્વરૂપનું જ્ઞાન લેવાય અને પછી ભગવાનનું ધ્યાન કરાય. આવી મહારાજે ચોખ્ખી વાત કરી હો, બરોબર ને? બોલા ઘનશ્યામ મહારાજની.